Dang જિલ્લામાં પડેલા ભારે વરસાદથી અંબિકા, ખાપરી, ગીરા અને પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે અને નદીમાં પૂરથી તબાહીના પણ દ્રશ્યો જોવા મળ્યા છે. વધઈ અને ગીરા દાબર ગ્રામ પંચાયત અને ગ્રામ મકાન વિભાગે બનાવેલા ખાપરી નદી પરનો એપ્રોચ બ્રિજ ધોવાઈ ગયો છે અને આ ઉપરાંત ગીરા અને દાબરથી કોશિંગ વાર્તા ચિકાર અને તાપી જિલ્લાને જોડતો બ્રિજ પણ ધોવાઈ ગયો છે. આ બ્રિજ પરથી સ્થાનિક પશુપાલકો વ્યવસાય કરે છે, દૂધ ભરવા જાય છે અને પરંતુ આ બ્રિજ ધોવાઈ જતા વાહન વ્યવહારોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ સિવાય ગીરા દાબરથી કુડસર જતો લો લેવલ બ્રિજ પણ ધોવાઈ ગયો છે, ત્યારે વહેલી તકે બ્રિજ રિપેરિંગ કરવામાં આવે તેવો સ્થાનિકો દ્વારા પણ માંગ કરાઈ છે.
હમણાં હમણાં બહુ મુશ્કેલી છે, પણ શું કરીએ? આમથી જવાનું તો અહીંયા તૂટી ગયેલું અને પાછું ત્યાં બાજુ ટેમ્પો લઈ જવાનું, દૂધ લઈ જવાનું, તો પેલી બાજુ હોની જવાય. આમથી તો આમથી અહીંથી જવાનું, કુડકસ જવાનું, કુડકસથી દૂધ ભરવાનું, પછી જવાય આમથી તો ચીચીને ગાવઠા કોખણ નાખીને આ બાજુ ભવાડ એ નળખાદી સુધી જવાનું. તો અમારે અમને મુશ્કેલી છે. આમ જવાનું, ચિકાર જવાનું, તો ચિકાર જવાનું.